Hello friends, welcome to my channel Education Doctor Knowledge Booster, જેની અંદર જનરલ નોલેજ ક્લાસ, જેમાં સ્પર્ધાત્મક પરીક્ષાઓના સામાન્ય જ્ઞાનના પ્રશ્નોની સરળ ગુજરાતી ભાષામાં સમજૂતી મેળવી રહ્યા છીએ. આજનો વિડીયો શરૂ કરતા પહેલાં ગયા વિડીયોનો સવાલ જોઈ લઈએ. ગયા વિડીયોમાં એક સવાલ હતો, આ વ્યક્તિ કોણ છે? તો મિત્રો, આ વ્યક્તિ છે બોલિવૂડ સ્ટાર જુહી ચાવલા. ઘણા મિત્રોએ સાચો જવાબ કોમેન્ટ બોક્સમાં લખીને મોકલ્યો હતો, જેમાં પ્રથમ ત્રણ નામ છે કે જેમણે સાચા જવાબ મોકલ્યા છે તેવા છે અલ્પેશ, જસ્મિત અને રવિરાજ. Very good friends. હવે આપણે આજના વિડીયોની શરૂઆત કરીએ. આજના વિડીયોની અંદરના પ્રશ્નોમાં પહેલો પ્રશ્ન છે, સામ્યવાદ શું છે? તો મિત્રો, સામ્યવાદ એક વિચારધારા છે. કાર્લ માર્ક્સ આ વિચારધારાના પ્રણેતા ગણાય છે. મજૂરો અને ખેડૂતો પ્રત્યે સહાનુભૂતિ ધરાવતી વિચારધારા હોવાને કારણે તેનું આ પ્રતીક છે. આગળ વધીએ, GETCO શું છે? તો મિત્રો, જેટકોનું ફૂલ ફોર્મ થાય છે Gujarat Energy Transmission Corporation Limited. ઉદારીકરણના ભાગરૂપે વીજ ક્ષેત્રના પુનર્ગઠન માટે ગુજરાત એનર્જી ટ્રાન્સમિશન કોર્પોરેશન લિમિટેડની સ્થાપના મે ઓગણીસો નવ્વાણુંમાં કરવામાં આવી હતી. તે ઓગણીસો છપ્પનના કંપની ધારા હેઠળ નોંધાયેલી કંપની છે. તે વખતના જીઈબીની આ એક પેટા કંપની છે. ગાંધીનગર ગુજરાતના પાટનગર તરીકે કયા વર્ષથી કાર્યરત બન્યું? ગાંધીનગર શહેરની સ્થાપના ઓગણીસો પાસઠમાં થઈ હતી. ગાંધીનગર ગુજરાતના પાટનગર તરીકે ઓગણીસો એકોતેરથી કાર્યરત બન્યું. તે સમયે મુખ્યમંત્રી હતા હિતેન્દ્રભાઈ દેસાઈ. આગળ વધીએ ફ્રેન્ડ્સ. મિત્રો, જોડકું જોઈએ, જેની અંદર આજે યાદી એકમાં શહેર આપેલા છે અને યાદી બેમાં નદી આપેલી છે, એટલે કે જે નદીના કિનારે આ શહેર વસેલું છે તેને યોગ્ય ક્રમમાં જોડવાના છે. અહીં આપણે સીધા જ જવાબ જોશું, જેમાં સાત યાદી એકની અંદર શહેરમાં વડોદરા, પાલનપુર, સુરેન્દ્રનગર અને ભરૂચ, જ્યારે યાદી બેમાં નદી છે બનાસ, ભોગાવો, નર્મદા અને વિશ્વામિત્રી. તો મિત્રો, તેને યોગ્ય ક્રમમાં જોડીએ. સૌથી પહેલાં વડોદરા તો વિશ્વામિત્રી નદી, પાલનપુર તો બનાસ નદી, સુરેન્દ્રનગર તો ભોગાવો અને ભરૂચ નર્મદા નદીના કિનારે વસેલું શહેર છે. આગળ વધીએ મિત્રો.
શાસ્ત્રોમાં સૌથી પ્રાચીન શાસ્ત્ર કયું છે? એ યોગશાસ્ત્ર, બી ખગોળશાસ્ત્ર, સી વાસ્તુશાસ્ત્ર, ડી રાજ્યશાસ્ત્ર. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે બી ખગોળશાસ્ત્ર. આર્થિક દ્રષ્ટિએ ભારત કેવો દેશ છે? એ વિકસિત, બી અર્ધવિકસિત, સી વિકાસશીલ, ડી અલ્પવિકસિત. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે સી વિકાસશીલ. મિત્રો, આઈપીએલ એટલે ક્રિકેટ, ઇન્ડિયન પ્રીમિયર લીગ. તો આઈસીએલ એટલે કઈ ગેમ માટેની આ ટુર્નામેન્ટનું નામ છે તે જણાવવાનું છે. તેના ચાર ઓપ્શન છે: A tennis, B volleyball, C hockey, D football. તો જવાબ છે D football, Indian Super League. આગળ વધીએ મિત્રો. અંબરનું સમાનાર્થી શું છે? એ ઢગલો, બી આકાશ, સી અંતર, ડી અંબાર. મિત્રો, આ પ્રશ્ન ગુજરાતી વ્યાકરણનો છે. તેનો સાચો જવાબ છે બી આકાશ. આગળ વધીએ મિત્રો. યામિનીનું વિરોધાર્થી શું થાય? એ અગ્નિ, બી નિશા, સી દિન, ડી સર્વરી. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે સી દિન. યામિની એટલે રાત્રિ, તેનો વિરોધાર્થી થાય દિવસ એટલે કે દિન. નીચેનામાંથી કઈ જોડણી સાચી છે તે જણાવવાનું છે. ચાર ઓપ્શન છે. ચારેય ઓપ્શનમાં સહાનુભૂતિ જ શબ્દ લખ્યો છે. સહાનુભૂતિમાં કઈ સહાનુભૂતિ વ્યાકરણની દ્રષ્ટિએ સાચું લખ્યું છે તે દર્શાવવાનું છે. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે ડી, જેમાં સહાનુભૂતિ જે લખ્યું છે તે વ્યાકરણ ગુજરાતી વ્યાકરણની દ્રષ્ટિએ યોગ્ય લખેલ છે. હવે આપણે મેથ્સ અને રિઝનિંગના પ્રશ્નો જોશું. ચારની જીરો ઘાત એટલે કેટલા? ચાર ઓપ્શન છે: એ સોળ, બી ઝીરો, સી એક, ડી ચાર. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે સી એક. ચારની ઝીરો ઘાત એટલે એક. એક ચોરસ ફૂટ બરાબર કેટલા ચોરસ સેમી? ચોરસ ફૂટની એક ચોરસ ફૂટની કિંમત કેટલા ચોરસ સેન્ટીમીટર થાય તે માટેનો પ્રશ્નમાં ચાર ઓપ્શન: એ નવસો ઓગણત્રીસ, બી નવસો ઓગણચાલીસ, સી નવસો ઓગણીસ, ડી નવસો ઓગણપચાસ. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે એ નવસો ઓગણત્રીસ.
હવે પછીનો પ્રશ્ન, બત્રીસ, એકવીસ, બાર, પાંચ અને ક્વેશ્ચન માર્ક, એટલે કે પછીનો અંક કયો છે તે શોધવાનું છે. ચાર વિકલ્પો છે, એ માઇનસ એક, બી ઝીરો, સી એક, ડી બે. હવે મિત્રો, આ પ્રશ્નમાં જે શ્રેણી આપી છે તેનું તમને અવલોકન કરશો તો બત્રીસ અને એકવીસ વચ્ચે અગિયાર અંકનો તફાવત છે, જ્યારે એકવીસ અને બાર વચ્ચે નવ અંકનો તફાવત છે અને બાર અને પાંચ વચ્ચે સાત અંકનો તફાવત છે. એટલે કે તફાવતની રકમ આગળ ઉપર જતાં બબે અંક ઘટતી જાય છે. તો પહેલો તફાવત છે અગિયારનો, પછીનો તફાવત છે નવનો, ત્યારબાદનો તફાવત છે સાત અંકનો, તો ત્યાર પછીનો તફાવત હોય પાંચ અંકનો, કેમ કે બે અંક ઘટતા જાય છે. તેથી આ પ્રશ્નનો જવાબ રહેશે બી ઝીરો. હવે મિત્રો, આજનો સવાલ, ચિત્રમાં રહેલ આ વ્યક્તિ કોણ છે તે તમારે મને કોમેન્ટ બોક્સમાં લખી અને મોકલવાનું છે. પ્રથમ ત્રણ સાચા જવાબ આપનાર વ્યક્તિના નામ આ વિડીયો પછીના વિડીયોમાં જાહેર કરીશ. Thank you friends. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને જો તમે મારો સંપર્ક કરવા માંગતા હો તો education slash doctor one nine seven eight Instagram પર તમે મારો સંપર્ક કરી શકો છો.